Chhotaudaipur જિલ્લાના નાની રાસલી ગામે ચાલતી આદર્શ નિવાસી શાળામાં બાળકોના હલ્લાબોલ અને બાળકોએ તેનું શોષણ થાય છે અને હલકી કક્ષાનું જમવાનું આપવામાં આવે છે તેવી રજૂઆત માજી વિપક્ષના નેતાને કરી હતી. માજી વિપક્ષના નેતા અને કોંગ્રેસના કાર્યકર્તાઓ બાળકીની મુલાકાત લેવા માટે પહોંચ્યા હતા. તેમની રજૂઆતો સાંભળી હતી અને બાળકોએ જમવાનું પૂરતું આપવામાં આવતું નથી, પાણીવાળા દાળ ભાત આપવામાં આવે છે, મેનુ અનુસાર ભોજન પણ આપવામાં આવતું નથી જેવા ગંભીર આક્ષેપો બાળકોએ કરતા માજી વિપક્ષના નેતાએ રસોડાની મુલાકાતમાં લીધી હતી.
અહીં આદર્શ નિવાસી શાળામાં ખાવાનું સારું નથી મળતું. રોટલી તેલ વગરની મળે છે, પાણીવાળી, અને શાકમાં પાણી નાખીને બટાકા એ બાફેલા જેવા હાલે છે અને તેલ દાળ જે આપે છે એ પાણીવાળી આપે છે અને ભાત જે મીઠા વગરનું મોળું આપે છે. અને સવારે દૂધ નાસ્તોમાં થોડું ઓછું મળે છે, જે બારમાવાળાને મળતું નથી નાસ્તોમાં દૂધ. અને 2-3 મહિનાથી ગેસ ખૂટી ગયો છે, તે ગેસ નથી મળતો. ફક્ત ને ફક્ત ભાત જ આપે, સાંજે ભાત, સવારે ભાત, બપોરે ભાત. અને કપડાં ધોવાના સાબુ નથી આપતા, 2-3 મહિના થઈ ગયા છે, ત્યાંના સાબુ નથી મળતા. અને 4 વાગ્યાનો નાસ્તો ખારસિંગ ચના છે, જે મળતું નથી, એક્સપાયરી ડેટ પૂરું થઈ ગયું છે. અને શનિવારે દૂધ પાર્લેજી મળે છે, તે પાર્લેજી એક એક આપે છે અને પેટ ભરાતું નથી.
જ કીધું હતું તેમ શાકભાજી પાઈ જેતપુર તાલુકામાં જોઈએ એટલું મળે છે. પાઈ જેતપુરથી ટેમ્પાઓ ભરીને વડોદરા જાય છે, ત્યારે આ શાકભાજી વડોદરાથી પાછું આવે છે અને હળેલું બગડેલું આવે છે. એટલે સ્થાનિક કક્ષાએ એની કમિટી બનાવીને એનો એક વધારાનો સ્ટાફ લેવાનો થાય તો લઈ. આમે સરકાર 11 માસના કરાર આધારિત માણસો લેતા હોય છે, ત્યારે એકાદ સ્ટાફ વધારીને, એક બે સ્ટાફ વધારીને પણ સારું સુધરેલું ખાવાનું મળે એની વ્યવસ્થા. એના શાકભાજી ખરીદીમાં ભ્રષ્ટાચાર, અપૂરતું અનાજ આપવામાં ભ્રષ્ટાચાર. આ આદર્શ નિવાસ શાળાઓ છે એ માત્ર પાઈ જેતપુરની ખરીદી થતી ના હોય, આખા રાજ્યની આવેલી છે. એ આખા રાજ્યની નિવાસી શાળાઓની ખરીદી થતી હોય ત્યારે એ જે સંસ્થા મારફતે થતી હોય તે એમાં આદિવાસીઓ હુષ્ટપુષ્ટ થાય નહીં, પણ કોન્ટ્રાક્ટરો હુષ્ટપુષ્ટ થઈ ગયા છે અને અધિકારીઓ પણ હુષ્ટપુષ્ટ થઈ ગયા છે એમ કહી શકાય.
રાસલી ખાતે ચાલતી આદર્શ નિવાસી શાળામાં બાળકો ગંભીર ફરિયાદો કરી રહ્યા છે, ત્યારે વિપક્ષના નેતા અને સુખરામ રાઠવા છે, તેઓને બાળકો કહી રહ્યા છે કે જમવાનું સારું આપવામાં નથી આવતું, મેનુ પ્રમાણે ભોજન આપવામાં નથી આવતું. આ વિશાળ સંખ્યામાં બાળકો આપ તસવીરોમાં જોઈ રહ્યા છો. આદિવાસી બાળકોનું આમ કહીએ આદર્શ નિવાસી શાળામાં શોષણ થઈ રહ્યું છે. સરકાર કરોડો રૂપિયા આદિવાસી વિભાગને ફાળવે છે અને આદિવાસી બાળકોને સારું શિક્ષણ મળે, પરંતુ અહીંયા એવી ફરિયાદો છે કે આદિવાસી બાળકોને મેનુ પ્રમાણે ભોજન આપવામાં નથી આવતું. જે વોર્ડન છે, પ્રિન્સિપાલ છે તે પણ હાજર નથી. આ બાળકો છે પોતાની વેદના ઠાલવી રહ્યા છે. આ વેદના સાંભળવા માટે જે ચૂંટાયેલા સાંસદો, ધારાસભ્યો છે તે પહોંચતા નથી, પરંતુ માજી વિપક્ષના નેતા અહીંયા પહોંચ્યા છે ત્યારે તેઓને ઘેરી વળ્યા છે. આ બાળકો છે, બાળકોની વેદના સાંભળી છે સુખરામ રાઠવાએ, તેઓ કોંગ્રેસના કાર્યકરો પણ સાથે જોડાયા છે. અહીંયા મહત્વની બાબત એ છે કે આદિવાસી બાળકોના ભોજન સાથે ચેડા કરનાર અધિકારીઓ સામે પગલાં ક્યારે ભરાશે? રફીક ધણીવાલા, Nirmana News, Chhotaudaipur.